Rajkot માં તમે લાંબા પટ્ટાવાળા મકાન તો ઘણા બધા જોયા હશે, પરંતુ આજે તમારા માટે લઈને આવીએ છીએ મોટા ફ્રન્ટવાળા 4 bhk બંગલો. આ બંગલોસનો પ્લાન તમને પહેલી નજરે જ ગમી જશે. તો ચાલો વધારે માહિતી મેળવીએ. સૌપ્રથમ ફ્રન્ટની વાત કરીએ તો તમને 16.5 ફૂટનું ફ્રન્ટ મળી જવાનું છે અને ટોટલ 73.5 વાર જગ્યા મળી જવાની છે. તો ચાલો આ બંગલાના પ્લાન વિશેની માહિતી મેળવીએ. સૌપ્રથમ જોઈ શકો છો, નીચે મોટો પાર્કિંગ એરિયા મળી જાય છે. પાર્કિંગમાં નીચે તમને એક બેડરૂમ મળી જાય છે બધી સુવિધાઓ સાથે. ચાલો હવે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ. સ્ટીલની રેલિંગ મળી જાય છે, સેન્ડવિચ ટપા મળી જાય છે. ફર્સ્ટ ફ્લોર ઉપર તમને મોટી બાલ્કની મળી જાય છે સ્ટીલની રેલિંગ સાથે. તો ચાલો હવે આપણે આ બંગલોસના લિવિંગ એરિયામાં એન્ટર થઈએ. આપ જોઈ શકો છો, 16.5 ફૂટનું ફ્રન્ટ હોવાને લીધે કેવડો મોટો લિવિંગ એરિયા તમને મળે છે. આપ જોઈ શકો છો, મોટી વિન્ડો મળી જાય છે અને ખાસ વાત આ બંગલાની એ છે કે પીઓપી, લાઇટિંગ અને કલર સાથે તમને આ બંગલો રેડી મળવાના છે. હવે વાત કરીએ ટીવી યુનિટની સ્પેસની, તો આપ જોઈ શકો છો, અહીં પ્રોપર ટીવી યુનિટ સ્પેસ મળી જાય છે, ડાઇનિંગ ટેબલ એરિયા મળી જાય છે અને આ સાઈડ સીડી નીચે તમને સ્ટોરેજ સ્પેસ મળી જાય છે.
સ્પેશિયસ કિચન, એ પણ બ્લેક ગ્રેનાઇટ પ્લેટફોર્મ સાથે, અને તેમાં જુઓ તમને આરઓના પોઈન્ટ, ચીમનીના પોઈન્ટ અને આ બાજુ જુઓ સ્ટોરેજ માટેની સ્પેસ અને સર્વિસ પ્લેટફોર્મ તો ખરું જ હો. અને અહીંયા જુઓ તમને વિશાળ વોશિંગ એરિયા, એ પણ વોશિંગ મશીનની સ્પેસ સાથે હો. તો ચાલો હવે આપણે આગળ જઈએ. જો અહીં લિવિંગ એરિયાની બાજુમાં જ એક્ઝેક્ટ તમને સેકન્ડ બેડરૂમ, એ પણ ફૂલ સુવિધા એટલે કે પીઓપી, લાઇટિંગ, કલર સાથે, અને આ બાજુ જુઓ માર્બલના કબાટ અને અટેચ ટોયલેટ બાથરૂમ તો ખરું જ હો.
ચાલો હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ. સીડી ઉપર તમને સ્ટીલની રેલિંગ મળી જાય છે. સેકન્ડ ફ્લોર ઉપર બંને સાઈડ બેડરૂમ આવી જાય છે. તો ચાલો હવે આપણે માસ્ટર બેડરૂમ છે તેની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો કે કેટલો વિશાળ બેડરૂમ મળી જાય છે, જેમાં તમને પીઓપી, લાઇટિંગ અને કલર સાથે કમ્પ્લીટ મળી જાય છે આ બેડરૂમ અને મોટી વિન્ડો મળી જાય છે. આ સાઈડ દિવાલમાં આખે આખા તમે જોઈ શકો છો માર્બલના કબાટ મળી જાય છે, ડ્રેસિંગ ટેબલ માટેની સ્પેસ મળી જાય છે અને આ સાઈડ અટેચેડ ટોયલેટ બાથરૂમ આવી જાય છે. અને આ બેડરૂમની ખાસ વાત છે મોટી બાલ્કની. આપ જોઈ શકો છો, વિશાળ સિટિંગ બાલ્કની મળી જાય છે ગ્લાસની રેલિંગ સાથે.
તો ચાલો આપણે ફોર્થ બેડરૂમની મુલાકાત કરીએ. તે પણ ફૂલ સુવિધા એટલે કે પીઓપી, લાઇટિંગ, કલર સાથે, અને જો અહીંયા અટેચેડ ટોયલેટ બાથરૂમ અને મોટી વિન્ડો તો ખરી જ, અને આ બાજુ માર્બલના કબાટ સાથે હો આ બેડરૂમ મળવાનો છે.
આપ જોઈ શકો છો, અહીં મોટો સીડી રૂમ મળી જાય છે અને બંને સાઈડ ટેરેસ આવી જાય છે. તો ચાલો આપણે ટેરેસની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો, ઓપન ટેરેસ ટાઇલ્સ સાથે આવી જાય છે અને એ સિવાય તમને ઉપર 1000 લીટરની વોટર ટેન્ક મળી જાય છે સોલાર વોટર પાઇપિંગ સાથે. આપ જોઈ શકો છો આ ફૂલી રેસિડેન્ટ એરિયા. એકવાર સાઇટની મુલાકાત લ્યો તો આ એરિયાના ડેવલપમેન્ટનો તમને ખ્યાલ આવશે. સાઇટ વિઝિટ કરો ત્યારે તમને મળી જશે મુકેશભાઈ વડોલિયા અને પ્રશાંતભાઈ વડોલિયા. મુકેશભાઈ, સાઇટ વિઝિટ કરવા માટે અમારા દર્શક મિત્રોને એડ્રેસ તો જણાવો.
અમૃત ગ્રીન પુષ્પ, સાધુવાસવાણી રોડ, સનરાઈઝ સ્કૂલ પાછળ, રેલનગર. વધારે માહિતી માટે મુકેશભાઈ, મોબાઈલ નંબર 98240 35232.
પ્રશાંતભાઈ, 95746 76681.